લાકડીયા પોલીસે પવનચક્કીના કેબલ ચોરના ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. રાપર તાલુકાના નારણસરી વિસ્તારમાં આવેલી પવનચક્કીમાંથી કોપર વાયરની ચોરી થયાની ફરિયાદ બાદ લાકડીયા પોલીસે ઝડપથી કાર્યવાહી કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ પવનચક્કીનો દરવાજો તોડી અંદરથી સાઠ કિલોગ્રામ કોપર વાયરની ચોરી કરી હતી. એલર્ટ તપાસ બાદ પોલીસે ત્રણેય આરોપી અલ્તાફ, રહીમ અને ઇમરાનને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી ચોરીનો માલ અને મોપેડ મળીને એકસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઘટનાના પગલે લાકડિયા પોલીસના પીઆઈ જેએમ જાડેજા અને તેમની ટીમે સફળ તપાસ કરીને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન બે હજાર એકવીસથી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે દસ વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતેની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.